થઈ ગયો ને લોટ તૈયાર. હવે આને 15 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, બપોરના 1 વાગી ગયો છે અને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. મિત્રો, ઠંડી વાગે છે, સ્વેટર પહેલું. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો અને શેર કરજો. મિત્રો, સ્વેટર પહેરી લીધું, બપોરનો 1 વાગી ગયો છે તો પણ ઠંડી વાગે છે. અને જો જમવા બમવાનું પણ થઈ ગયું, જમી પણ લીધું ને બધું પરવારી ગયા કામ. પણ આજે હું બનાવી રહી છું એક અલગ વસ્તુ મારા કાનાજી હાતર અને મારા ઘરવાળાઓ માટે. તો શું બનાવું છું, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જો આટલી ભાજી છે મેથીની, આ મેથીની ભાજી છે તે મેં મસ્ત કાપીને ધોઈ નાખી છે અને તપેલી મૂકી દીધી છે. હવે અંદર નાખીશું આપણે તેલ. તો મિત્રો, આજે છે ને મેથીની ભાખરી બનાવું છું, તો તેલ આમાં થોડું વધારે નાખી દઉં છું એટલે ભાજી સરસ થઈ જાય. મિત્રો, ભાજી થોડી શેકાઈ જાય ને, બહુ નહીં શેકવાની. મિત્રો, જો મેથી મસ્ત તેલમાં થોડી મેં શેકી દીધી, એટલે આમાં જ આપણે લોટ થોડો ગુંદી કાઢીશું. પણ લોટ કેવો ગુંદવાનો છે, કકરા જેવો. હવે થોડુંક અંદર આપણે લાલ મરચું નાખી દઈશું, બહુ નહીં. જેને તીખી ખાવી એ તીખી, જેને મોરી ખાવી એ મોરી. પછી અંદર આપણે થોડી હલ્દી નાખી દઈશું, પછી જીરા પાવડર થોડુંક નાખી દઈશું અને થોડું મીઠું અંદર ઉમેરી દઈશું. આ તલ છે, આ તલ પણ આપણે અંદર જ ઉમેરી દઈશું. 2 ચમચી જેટલા મેં તલ કાઢ્યા છે. ઘઉંનો લોટ લીધો છે. તેલની જરૂરત જ નહીં પડે, કેમ કે ભાજીમાં તેલ મેં થોડું વધારે. થઈ ગયો ને લોટ તૈયાર. હવે આને 15 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈએ. ત્યાં લગી બીજી આપણે તૈયારી કરીએ. ચાલો મિત્રો, આજે આ લોકોની માટે મેથીની ભાખરી બનાવું છું. આમ તો જમી લીધું, બધું પરવારી ગઈ કામ, પણ ચાલો ને હવે બપોરે શું કરે, તો નવરી પડી, થોડું કામ વહેલું પતી ગયું, તો ભાખરી બનાવી રહી છું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરજો કે મારી ભાખરી તમને કેવી લાગી.
એને શેકાવા દઈશું અને ધીરે ધીરે એને ફેરવીશું. તો આજે મેથીની બનાવી રહ્યા છે આપણે ભાખરી. જોઈ લો મિત્રો, મારી મેથીની જે ભાજી હતી તેમાંથી મેં મેથીની ભાખરી બનાવી દીધી અને મસ્ત એકદમ સજાવી દીધી. જુઓ, તો સવાર સવારના ચાના નાસ્તામાં પણ મજા આવી જાય અને અત્યારે ચા બનાવીશું તો ચાની જોડે ખાઈશું અમે લોકો. તો બપોરે આજે હું સૂતી નથી અને આજે આ એ લોકોની માટે મેં ભાખરી બનાવી. મિત્રો, મેથીની મેં ભાખરી બનાવી અને એકદમ સોફ્ટ ને એટલી સરસ થઈ છે ને કરકરી આમ, તો ચાની જોડે ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો આજે મેં બનાવી છે આ લોકોની માટે ભાખરી. તો સવારે ચાની જોડે ખાઈશું ને હમણાં 4 વાગે ચાનો ટાઈમ થશે ને એટલે ભાખરી જોડે ચા ખાઈશું. તો ચાલો મિત્રો, આજ માટે આટલું. ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બાય બધાને.